DNTV, a leading local news channel of Vadodara.
Fatepura તાલુકાની બલૈયા કૃષિ શાળામાં માસૂમ બાળકો પાસે બાળ મજૂરી કરાવાઈ હોવાનો વિડીયો વાયરલ થતાં જ ખળભળાટ મચી ગયો છે. ફતેપુરાના બલૈયા કૃષિ શાળામાં શિક્ષકોએ બાળકો પાસે શાળાનું મેદાન સાફ કરાવ્યું હોવાનો વિડીયો વાયરલ થયો છે. ફતેપુરા તાલુકાની શાળાના બાળકોને સફાઈ કામદાર બનાવી દેવાયા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને કારણે ભારે હોબાળો મચી ગયો હતો. બલૈયા ગામમાં રોડની બાજુમાં આવેલી કૃષિ શાળાના બાળકો પાસે સફાઈ કરાવાઈ હોવાનું સામે આવતા ખળભળાટ મચી ગયો છે. વિડીયોમાં બાળકો સફાઈ કરતા નજરે પડી રહ્યા છે. આથી શાળાના શિક્ષકો અને જવાબદાર તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. બલૈયા કૃષિ શાળાનો વિડીયો હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં શિક્ષકો જો હુકમી ચલાવી બાળકો પાસે શાળાનું મેદાન સાફ કરાવી રહ્યા છે. જ્યારે કે સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત બાળકોને જરૂર મુજબનું જ માર્ગદર્શન પૂરું પાડવા માટે સૂચવવામાં આવ્યું છે, પરંતુ દૈનિક ક્રિયા ઉપરાંત બલૈયા કૃષિ શાળામાં શિક્ષકો દ્વારા જૂનો પડી રહેલો કચરો પણ સાફ કરાવતો હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્પષ્ટ નજરે પડી રહ્યું છે કે કચરાની સાથે ધૂળ ઉડતી દેખાઈ રહી છે. ધૂળ અને અન્ય કચરો નાકમાં કે મોંમાં જવાથી બાળકોનું આરોગ્ય પણ જોખમાઈ શકાય છે. જ્યારે કચરો ડોલમાં ભરી બાળકો પાસે ડોલમાં ભરી સળગાવવામાં આવી રહ્યો છે, ત્યારે કચરો સળગાવતી વખતે બાળકો સાથે કોઈ ઘટના બની જાય તો એ માટે જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.